પાંચ, વિષય ગુજરાતી, પાઠ નવ, કદર. આપણે આગળના વિડીયોમાં સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ એકથી ત્રણ જોયા હતા. હવે પ્રશ્ન જવાબ ચારથી આપણે આ વિડીયોમાં સમજીશું. પ્રશ્ન ચાર, નીચેના વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવીને ફરીથી લખો. નીચે વાક્ય આપ્યા છે એના પાઠના ક્રમમાં ગોઠવવાના છે અને ફરીથી લખવાના છે. પેલું વાક્ય છે, વાલો કેસરીયો એક દી વડોદરામાં જઈને ઊભો રહ્યો. બીજું છે, વટખર્ચીના વધેલી પાંચસો રૂપિયાની વાંસળી કેડે બાંધી છે. ત્રીજું છે, આવી રૂડપ કરણીના કણુકીના કાંઠે ગરણી ગામ આવેલું છે. ચોથું છે, એલા તાંબાનું પતરું લાવો. પાંચમું છે, આવી કદર મારે મોઢે બોલાવો એટલે હાઉ. પછી એને વાર્તાના ક્રમમાં ગોઠવવાના છે, એટલે પાઠના ક્રમમાં ગોઠવવાના છે. પેલું વાક્ય કયું આવે? તો આવે, આવી રૂડપ રૂડ રૂપકડી કરણી કરણુકી કાંઠે ગરણી ગામ આવેલું છે. પછી બીજું વાક્ય આવશે, વાલો કેસરીયો એક દી વડોદરામાં જઈને ઊભો રહ્યો. પછી ત્રીજું વાક્ય આવશે, વટખર્ચીના બા વધેલી પાંચસો રૂપિયાની વાંસળી કેડે બાંધી છે. ચોથું વાક્ય વાક્ય આવશે, મારી કદર મારે મોઢે બોલાવો એટલે હાઉ. પાંચમું વાક્ય આવશે, એલા તાંબાનું પતરું લાવો. પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. નીચે આપેલા શબ્દના સમાનાર્થી શબ્દ લખવાના છે. પહેલું છે કાંઠો એટલે કિનારો, રૂડપ એટલે સુંદરતા, વેગળું તો દૂર. ચોથું છે ભેર એટલે મદદ સહાય. પછી પાંચમું છે મહોર એટલે સિક્કો છાપ. પછી સાતમું છઠ્ઠો પ્રશ્ન છે, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. નીચે શબ્દ પછી તેના વિરોધી શબ્દ લખવાના છે. પેલું છે સુવાળું, તેનો વિરોધી થાય બરછટ. પછી બીજું છે બાંધવું, તો એનો વિરોધી થાય છોડવું. પછી ત્રીજો છે પ્રમાણિકતા, એનો વિરોધી થાય અપ્રમાણિકતા. ચોથું છે ગેરસમ સમજણ, એનો વિરોધી થાય સમજણ. પાંચમું છે શુદ્ધ, તો એનો વિરોધી થાય અશુદ્ધ. પછી પ્રશ્ન નંબર સાત, નીચેના શબ્દોની સાચી જોડણી લખો. નીચે શબ્દ આપ્યા છે એની સાચી જોડણી લખવાની છે. પેલો શબ્દ છે પ્રીત, તો પ્રીતમાં સાચી જોડણીમાં પ્રીતના પ્રને પાછળની દીર્ઘાઈ આવે, રસબાઈ ન આવે, તો દીર્ઘાઈવાળો પ્રી લખીને પ્રીત લખવાનું છે. છે નિર્ણય, તો નિર્ણય નો આવે, હણની માથે રેફ આવે, તો નિર્ણય શબ્દ સાચો થાય, તો લખવાનું ની હણની માથે રેફ કરવાનો અને ય. પછી છે તિરસ્કાર, એમાં તિરસ્કારમાં તને દીર્ઘાઈ ન આવે, રસબાઈ આવે. છે સ્તુતિ, એમાં પણ સ્તુતિ, એમાં સ્તુ એને દીર્ઘાવાળું કર્યું છે ત્યાં રસબાવાળું આવે અને તીની પાછળ દીર્ઘાઈ છે તો તીમાં રસબાઈ આવે, સ્તુતિ. પછી છે પાંચમું છે ઝીલલો, તો ઝીલલો નો આવે, ઝીલ્લો આવે, જને આગળની રસબાઈ આવે અને લ અડધો વચ્ચે છે એ લ અડધો આવે, જિલ્લો.
પછી પ્રશ્ન છે આઠ, નીચેના શબ્દો સમૂહ માટે એક શબ્દ આપો. નીચે શબ્દ સમૂહ આપ્યા છે, એના માટે એક શબ્દ લખવાનો છે. પેલું છે ઝાડ ઉપર વનરાજીની ઘટાદાર, તો એને કહેવાય કુંજાર. છે બીજું છે સિક્કા સાચવી રાખવામાં પટ્ટા જેવી કોથળી, તો એને શું કહેવાય? વાસળી. ત્રીજું છે મુસાફરી દરમિયાન ખર્ચવાની રકમ, તો એને શું કહેવાય? વટખર્ચી. ચોથું છે પાણી પૂરના પાણી ઝડપે દોડનાર, તો એને કહેવાય પાણી પંથા. છે પાંચમું છે ઘોડાને બાંધવાની જગા, એને કહેવાય ઘોડાર તબેલો. છઠ્ઠું છે ગાયનું ટોળું, એને કહેવાય ધણ. સાતમું છે પશુને ખાવાનું અનાજ, એને કહેવાય જોગાણ. પછી છે નીચેના કોષ્ટકમાં પાંચ જોડકા જોડાક્ષરવાળા શબ્દ ફરતે રાઉન્ડ કરો. આ શબ્દોને વાક્યમાં પ્રયોગ કરો. પછી ચોરસ ખાનું આપ્યું છે, એમાં જોડકા શબ્દ એટલે જોડિયા શબ્દ આવતા હોય એ શોધવાના છે. પાંચ શબ્દો શોધવાના છે અને એને વાક્ય બનાવવાનું છે. તો એમાં છે ઊભી લીટીમાં ત્રીજી લીટીમાં ફી ફી રસ્તો, એમાં આડો શબ્દ બને છે, ત્યાં રાઉન્ડ કરવાનું છે પેલો શબ્દ એ. પછી આડી લીટીમાં ત્રીજો શબ્દથી બને છે ફ ફી રસ્તો. પછી ઊભી લીટીમાં બનશે, ઊભી લીટી બીજી છે એમાં એમાં આડી લીટી બીજી અને ઊભી લીટી પણ બીજી, એમાં તિરસ્કાર એ ઊભા ઊભો શબ્દ બનશે તિરસ્કાર. પછી એવી જ રીતના છે પાંચમો ઊભી પાંચમી લીટી અને આડી બીજી લીટી, એમાં છે ને સ્તુતિ જોડિયો શબ્દ બનશે, તો ત્યાં પણ રાઉન્ડ કરવાનું છે. પછી સ્તુતિ એમાં તી આવ્યો, એના પછી ઉ ઉ આવ્યો છે, એમાં ઊભા ખાનામાં બનશે ઉચ્ચાર, ત્યાં રાઉન્ડ કરવાનો છે. અને પછી છેલ્લી લીટી આડી છે એમાં અને ત્રીજી લીટી ઊભી, એમાં બક્ષીસ, એમાં આડો શબ્દ બનશે બક્ષીસ, એની ઉપર રાઉન્ડ કરવાનું છે. એના ઉપરથી વાક્ય બનાવવાનું છે. તો પહેલાંમાં લખ્યું ફિરસ્તો, તો વાલો કેસરીયો કોઈ ફરી ફિરસ્તો લાગતો હતો. પછી બન્યો તિરસ્કાર, તો એમાં લખવાનું કોઈનો તિરસ્કાર કરવો જોઈએ નહીં. પછી આપણે સ્તુતિ શબ્દ બનાવ્યો તો લખવાનું ભગવાનની સ્તુતિ કરીને એની કૃપા મેળવવી જોઈએ. પછી આપણે ઉચ્ચાર શબ્દ બનાવ્યો તો નિર્ગુણના ગુજરાતી ભાષામાં ઉચ્ચાર સ્પષ્ટ છે. પછી આપણે બક્ષિસ શબ્દ બનાવ્યો તો લખવાનું રાજાએ પ્રમાણિકતા માટે સુબેદારને બક્ષિસ આપી. પછી નીચે દસમો પ્રશ્ન છે, નીચેના ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી સુવાક્ય સુવાચ્ય અક્ષરે તમારી નોટબુકમાં લખો. નીચે પેરેગ્રાફ આપ્યો છે, એમાં એમાં છે એ કંઈ વિરામચિહ્ન આપ્યા નથી, વિરામચિહ્ન મૂકવાના છે અને તમારી નોટબુકમાં સરસ અક્ષરે લખવાનું છે. એ પાઠમાંથી જ ફકરો આપ્યો છે. ફકરો છે આવો આવો કેસરિયા બોલતા બાથ ભરી લીધી, વાલો કેસરિયો ઘડીક વાર મૂંઝાયો મૂંઝાણો, આ સુબો મારી ઠેકડી કરે છે કે શું?
બાવડું પકડીને પડખો પડખ ગાડી ગાદી સાથે બેસાડી સુબો બોલ્યો, કેસરિયા, મને ઓળખ્યો? એમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકીને વાક્ય પેરેગ્રાફ છે ફરીથી લખવાનો છે. પેરેગ્રાફ છે ડબલ ઇન્વર્ટેડ કોમાથી શરૂ થશે, એટલે શરૂઆતમાં ડબલ ઇન્વર્ટેડ કોમા કરવાના. પછી આવો આવો, પછી આવશે અલ્પવિરામ, પછી કેસરીયો લખાઈ જાય પછી ઉદ્ગાર ચિહ્ન કરવાનું છે ને ઇન્વર્ટેડ કોમા પૂરા. બોલતા બાથ ભરી લીધી, પછી લીધી પૂરું થાય ત્યાં પૂર્ણ વિરામ કરવાનું છે, ફૂલ સ્ટોપ. વાલો કેસરીયો ઘડીક વાર મૂંઝા મૂંઝાણો, મૂંઝાણો શબ્દ પૂરો થાય ત્યાં પણ ફૂલ સ્ટોપ આવશે, પૂર્ણ વિરામ આવશે. આ સુબો મારી ઠેકડી કરે છે કે શું? એ પ્રશ્ન પૂછે તો શું પછી પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. બાવડું પકડીને પડખો પડખ ગાડી ગાદી સાથે ગાદી માથે બેસાડી સુબો બોલ્યો, પછી બે ટપકા આવશે. પછી કેસરીયો આવે છે, બે ટપકા પૂરા થાય એટલે કેસરીયો શબ્દ આવે છે, એની આગળ ડબલ ઇન્વર્ટેડ કોમા આવશે અને કેસરીયો શબ્દ પૂરો થાય ત્યાં અલ્પવિરામ આવશે. મને ઓળખ્યો, પછી પ્રશ્નાર્થ ચિહ્ન આવશે અને ડબલ ઇન્વર્ટેડ કોમા પૂરા. આ પેરેગ્રાફ તમારી નોટબુકમાં સારા અક્ષરે લખવાનો છે.